આચાર્ય ચાણક્યની આ 5 વાતોનું ધ્યાન રાખો, તમે થોડા સમયમાં ધનવાન બની જશો. ઓછા સમયમાં અમીર બનવું એ દરેક વ્યક્તિનું સપનું હોય છે. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયોમાં આપણે જાણીશું કે આચાર્ય ચાણક્ય દ્વારા જણાવેલ કઈ 5 વાતોનું ધ્યાન રાખવાથી જીવનમાં સફળતા મેળવી શકાય છે અને ધનવાન બની શકાય છે. તો મિત્રો, મારી તમને વિનંતી છે કે વિડીયોને પૂરી નિહાળજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, લોકો પોતાના સપના પૂરા કરવા માટે ખૂબ જ મહેનત પણ કરે છે. કહેવાય છે કે લોકો સખત મહેનત કરે છે તેમને એક દિવસ સફળતા ચોક્કસ મળે છે, પરંતુ થોડા જ લોકો ઓછા સમયમાં મહેનતનું સારું પરિણામ મેળવી શકે છે. તે જ સમયે કેટલાક લોકો માત્ર નિરાશા અનુભવે છે, કારણ કે સખત મહેનતની સાથે આગળ વધવા માટે યોગ્ય વ્યૂહરચના પર કામ કરવું પણ જરૂરી છે. આચાર્ય ચાણક્યએ તેમના નીતિશાસ્ત્રમાં આનું વિગતવાર વર્ણન કર્યું છે. તેમણે કહ્યું છે કે વ્યક્તિ મહેનતની સાથે પોતાની જીવનશૈલીમાં થોડો ફેરફાર કરીને અમીર બની શકે છે. જો તમે પણ ઓછા સમયમાં ધનવાન બનવા માગો છો તો આચાર્ય ચાણક્યની આ વાતોનું ધ્યાન રાખો. તો ચાલો તેના વિશે વિગતવાર જાણીએ. નંબર 1, મહેનત. ચાણક્ય નીતિ અનુસાર અમીર બનવાનું વિચારવું તમને અમીર નહીં બનાવી શકે. આ માટે સખત મહેનત અને ધીરજ પણ ખૂબ જ જરૂરી છે. તેથી સખત મહેનત કરવામાં ક્યારેય ડરશો નહીં. જો તમે સખત મહેનત કરશો તો તમે ક્યારેય નિરાશ નહીં થશો. નંબર 2, શિસ્ત. ધનવાન બનવા માટે વ્યક્તિએ તેના જીવનમાં શિસ્તનું પાલન કરવું જોઈએ. આચાર્ય ચાણક્યના મતે અનુશાસિત જીવનશૈલી વ્યક્તિને સફળતાના માર્ગ પર લઈ જાય છે. શિસ્તબદ્ધ વ્યક્તિને સફળ થવાથી કોઈ પણ રોકી શકતું નથી. ચાણક્ય નીતિ અનુસાર મીઠી બોલી બોલનાર લોકોને જીવનમાં જલ્દી સફળતા મળે છે. જે લોકો કઠોર શબ્દ બોલે છે તેઓ જીવનમાં હંમેશા નિષ્ફળ જાય છે, કારણ કે અન્ય લોકો તેમના શબ્દો અને વર્તનથી ગુસ્સે થઈ જાય છે. આ માટે કરિયર અને બિઝનેસમાં સફળતા મેળવવા અને ધનવાન બનવા માટે વ્યક્તિનું મૃદુભાષી હોવું જરૂરી છે. એકાગ્રતા. વ્યક્તિએ હંમેશા તેના લક્ષ્યોને પ્રાપ્ત કરવા તરફ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ વ્યક્તિને લક્ષ્ય હાંસલ કરવામાં મદદ કરે છે. તમને કામમાં જલ્દી સફળતા મળશે.
જોખમથી ડરશો નહીં. આચાર્ય ચાણક્ય કહે છે કે વ્યક્તિએ જીવનમાં જોખમ લેવાથી ક્યારેય ડરવું જોઈએ નહીં. જે વ્યક્તિ પડકારો સ્વીકારતા ડરે છે તે લાખો પ્રયત્નો પછી પણ સફળ થઈ શકતો નથી. આવા લોકોને ક્યારેય દેવી લક્ષ્મીનો આશીર્વાદ નથી મળતો. તેથી સફળતા મેળવવા અને ધનવાન બનવા માટે જોખમ લેવાથી ડરશો નહીં. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.